મિત્રો, એક સત્ય બનાવ બનેલો તેના વિશે વાત કરું છું, પૂરી વાત સાંભળજો. ગિરીશભાઈ ગોસાઈ, જાતે બાવાજી, ગામ થોરડી બાબાપુર. ગિરીશભાઈનો સોનાનો હાર ખોવાઈ ગયો. ગિરીશભાઈ ટેન્શનમાં આવી ગયા. આ હાર લાવ્યા ભરવાડ સમાજ પાસેથી, પોતાના દીકરાના લગ્ન હતા, 2 દિવસ પહેરવા માટે, અને રસ્તામાં આ હાર ખોવાઈ ગયો. આ હાર મળ્યો કોને દોસ્તો? આ આપણા ફેસબુકના મિત્ર વિનોદભાઈ બુટાણી, જે દેવરાજિયા ગામના છે, એમના હાથમાં હાર આવ્યો. સુપરત સહી સલામત એમણે ગિરીશભાઈના હાથમાં આપ્યો. આ ફોટોની અંદર તમે જોઈ શકો છો. ગિરીશભાઈ ખુશ થઈ ગયા. ખુશીથી થોડા ઘણા પૈસા વિનોદભાઈ બુટાણીને આપતા હતા, ત્યારે વિનોદભાઈ બુટાણીએ એમ કીધું કે આજે ગિરીશભાઈ, જો મારે પૈસાની જરૂર જ હોત તો આજે 5 લાખની કિંમતનો મારા હાથમાં હાર આવ્યો હતો, આ હું તમને પરત આપું ખરા? હું દિલથી નમન કરું છું વિનોદભાઈ બુટાણીને. જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે દોસ્તો. આપણે ઘણીવાર કહેતા હોય, ભગવાન ક્યાં છે, ભગવાન કેવા હશે? આવા વ્યક્તિ છે ને, આવા વ્યક્તિ, આમાં જ આપણને સાક્ષાત ભગવાન દેખાય છે દોસ્તો.
અમારી ખાનદાની અહીંયા છે. હવે અમે આવી વસ્તુ અમે રાખીને કોઈના પૈસા આરામના લેવાની વૃત્તિ રાખીને તો અમારું માનું ધાવણ લાગે.